તો મિત્રો, અમે આવી ગયા છે ટીંબાવાડી, જે મોરબીમાં આવેલું છે. તો અહીંયાનું સ્થળ અને જૂનો થડો અને નવો થડો એ જોવાની કંઈક મજા જ કંઈક અલગ છે. માતાજીના દર્શન કરવા મળે છે. આમ આપણે હનુમાન દાદાનું મંદિર છે, તો હાલો આપણે અહીંયા જઈએ.
ને એવી કે લઈ લઈશું મારે કે
3.
એવું નથી કરવું. 10 વાર એને માથાકૂટ થાય નહીં, એવું નથી કરવું. પછી વળી હા મામા એવું કાંઈ નથી કરવું. મેં પણ નાખ્યું.
તો મિત્રો, મસ્ત મજાની હનુમાન ચાલીસા ચાલુ છે, રોજ સાંજે હોય.
કોને ખબર કીધું એવું કરવાની ગણતરી છે. અને મેં કીધું આપણે એવું કરવું ને તો રાતોરાત બે દેવું, કોઈને ખબર.
અહીંયાનો નજારો કંઈક એવો છે કે આપણે દર્શન સાથે ફોટા પણ પાડી શકીએ. આ છે જૂનો થડો, પગે લાગી લઈએ. કેમેરામેન, તમે પગે લાગી લ્યો.
મારા પપ્પાનો ફોન આવ્યો.
અને આ છે જૂનો થડો. તો મિત્રો, આ છે નવો થડો. તો હાલો દર્શન અહીંયા પણ કરી લઈએ. માતાજીના દર્શન કરવાના. તો મિત્રો, હવે આવશે આપણે જઈશું બહારના બેકગ્રાઉન્ડમાં કે ફોટા પાડવાની કેવી કેવી પોઝિશન કે જગ્યા કેવી છે. તો ચાલો. તો મિત્રો, પહેલાં તો બતાવ કે હું મોરબી જિલ્લાના માથક ગામથી રહું છું અને આજથી આપણા વ્લોગ આવી રીતે ચાલુ રહેશે કે હવે આપને બતાવશું કે અહીંયા જે મસ્ત મસ્ત નજારો છે ફોટા પાડવાનો, તો તમે જોઈ શકો છો. અલ્પા કેમેરામેન દેખાડો.
પહેલાં આપણે જોઈએ તો અહીંયા કડે માતાજીનો આ જૂનો થડો છે, એના બેકગ્રાઉન્ડમાંથી કંઈક આવો વ્યૂ આવે છે. આ મંદિરનો પાછળનો ભાગ છે અને આ રહ્યો આપણે નવો થડો છે.
તમને બધાને અહીંયા ફરવાની મોજ આવી જશે.
અને આ મંદિર પાછળનો મસ્ત નજારો છે, જ્યાં આપણે રાહદારીઓ બધા અહીંયા કડે રેસ્ટ કરી શકે અને માતાજીનો તાવો કરવા માટે અહીંયા ચૂલા પણ આપેલા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયાનું LOCATION કેટલું સુંદર છે અને અત્યારનો ટાઈમ એટલે કે સનસેટનો ટાઈમ કેટલો મસ્ત લાગે, તમે જોઈ શકો છો. 3.
તો મિત્રો, તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? હવે આ વ્લોગને અહીંયા ખતમ કરીએ અને આગલો વ્લોગ આપણો આવી જશે, તો પ્લીઝ સપોર્ટ કરજો. અને હવે અમે પોર્ટ્રેટ ફોટા પાડશું અને પછી ઘર ભેગા થઈ જઈશું, નકર અહીંયાથી ફોન આવશે. તો.